પ્રશ્ન 1. કયા દેશમાં ગાળ બોલવા બદલ 5 વર્ષની સજા થાય છે? ઓપ્શન છે A Cuba, B Bharat, C Africa, D Australia. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ક્યુબા. આવા બીજા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 2. કયું પક્ષી પોતાનો રસ્તો ક્યારે ભૂલતું નથી? ઓપ્શન છે એ કાબર, બી કબૂતર, સી પોપટ, ડી બાજ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કબૂતર. પ્રશ્ન 3. જન્મના કેટલા દિવસ પછી બાળક હસતા શીખે છે? ઓપ્શન છે એ 15 દિવસ, બી 10 દિવસ, સી 20 દિવસ, ડી એક મહિનો. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી એક મહિનો. પ્રશ્ન 4. ભારતનું પ્રથમ તરતું એટીએમ ક્યાં આવેલું છે? ઓપ્શન છે A Gujarat, B Haryana, C Maharashtra, D Jammu Kashmir. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન 5. કયા પ્રાણીનું હૃદય કાર જેટલું મોટું છે? ઓપ્શન છે એ બ્લુ વેલ, બી ગેંડો, સી હાથી, ડી જીરાફ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બ્લુ વેલ. પ્રશ્ન 6. માનવ માથા પર અંદાજે કેટલા વાળ હોય છે? ઓપ્શન છે એ 1 લાખથી ઓછા, બી 1 લાખથી 1.5 લાખ, સી 2 લાખથી વધારે, ડી 3 લાખથી વધારે. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 1 લાખથી 1.5 લાખ. પ્રશ્ન 7. કયા પક્ષીને પાંખો હોતી નથી? ઓપ્શન છે એ કીવી, બી શાહમૃગ, સી બતક, ડી હંસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કીવી. પ્રશ્ન 8. એવો કયો ડુંગર છે જે દરરોજ પોતાનો રંગ બદલે છે? ઓપ્શન છે એ Mount Abu, B Mount Everest, C Ayers Hill, D Lonavala Hill. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આયસ હિલ. પ્રશ્ન 9. વાદળી કેળા ક્યાં જોવા મળે છે? ઓપ્શન છે A Bharat, B America, C Japan, D દક્ષિણ આફ્રિકા.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન 10. કયા શહેરને કેરીનું શહેર કહેવાય છે? ઓપ્શન છે એ કચ્છ, બી કલકત્તા, સી લખનઉ, ડી દિલ્હી. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી લખનઉ. પ્રશ્ન 11. કયા દેશમાં સૌથી વધુ વાંસના વૃક્ષો છે? ઓપ્શન છે એ નેપાળ, બી ભૂટાન, સી બાંગ્લાદેશ, ડી પાકિસ્તાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પાકિસ્તાન. પ્રશ્ન 12. માછલીના તેલમાં કયું વિટામિન હોય છે? ઓપ્શન છે A vitamin C, B vitamin A, C vitamin B, D vitamin E. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. પ્રશ્ન 13. કયા પ્રાણીનું દૂધ સૌથી સસ્તું છે? ઓપ્શન છે એ ભેંસ, બી બકરી, સી ગાય, ડી ઘેટું. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ગાય. પ્રશ્ન 14. કયા દેશના લોકો આઈફોન ખરીદી શકતા નથી? ઓપ્શન છે એ Fiji, B Korea, C Japan, D Africa. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ફીજી. પ્રશ્ન 15. માણસનો સૌથી મોટો દુશ્મન કયું જંતુ છે? ઓપ્શન છે એ માખી, બી મચ્છર, સી કરોળિયો, ડી ગરોળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મચ્છર. ડેઇલી આવા સામાન્ય જ્ઞાનના વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.